એક પુસ્તકનું પૂજ્ય બાપુના હસ્તે લોકાર્પણ થશે. દિનુભાઈને પણ વિનંતી કે અહીં સ્ટેજની નજીક આવી જાય. પુસ્તકનું નામ છે શબદની નાવ મૌનના ઘાટે. સંનિષ્ઠ અધ્યાપક, શબ્દ ઉપાસક અને બાપુ પ્રેમી ડૉક્ટર દીનુ ચુડાસમાએ આ પુસ્તકનું સંપાદન કર્યું છે. આ પુસ્તક એમણે અર્પણ કર્યું છે તલગાજરડાના ચિત્રકૂટમાં પોઢેલ સમાધિઓને શ્રદ્ધાસભર ભરોસાપૂર્વક. આ પુસ્તકમાં પૂજ્ય બાપુના નૂતન જ્યોતિર્મય જીવન સૂત્રો છે. જીવનપ્રેમી અનહદના યાત્રી શ્રી સુભાષ ભટ્ટે આ પુસ્તકની પ્રસ્તાવના લખી છે. વિચાર યજ્ઞના આચાર્ય શ્રી ગુણવંત શાહે આ પુસ્તકને ભીનો આવકાર આપ્યો છે. સુંદર, સુઘડ, છબીમય પ્રકાશન કર્યું છે અમદાવાદના નવભારત સાહિત્ય મંદિરે. ડૉક્ટર દિનુભાઈ ચુડાસમાને વિનંતી પૂજ્ય બાપુ પાસે આવીને શબદની નાવ મૌનના ઘાટે એ પુસ્તકનું લોકાર્પણ કરાવે. આ પુસ્તકમાં શ્રી ગુણવંત શાહે ભીનો આવકાર આપ્યો છે, એ મને લાગે છે કે વાંચવો જરૂરી છે. આદરણીય મોરારી બાપુ સૌને ખેંચે છે, આ પુસ્તકના છેલ્લા પાના ઉપર છે.
એનું રહસ્ય ક્યાં સંતાયું છે? મને લાગે છે કે એમના જીવનમાં રહેલી સહજ સરળતા સૌને ગમી જાય છે. કહેવાતો ભદ્ર માણસ ઘણું ખરું અસરળ હોય છે. આપણો સડેલો સમાજ તો ક્યારેક જે અસરળ હોય તેને ભદ્ર ગણે છે. બાપુની વાણીમાં ખળખળ વહેતા ઝરણાનો મંજુલ સ્વર સૌના હૃદયમાં વસી જાય છે. ઝરણું વહેતી વખતે જે ખળખળતા પ્રાપ્ત કરે તેમાં દિવ્યતાનું સંગીત હોય છે. ક્યારેક ખાનગી વાતચીતમાં હું મિત્રોને કહું છું કે 1000 વર્ષે પણ દેશને અને દુનિયાને બીજા મોરારી બાપુ નહીં મળે. મિત્ર ડૉક્ટર દિનુભાઈ ચુડાસમાના આવા ભીના પ્રયત્નને હું ભીના હૃદયે આવકારું છું. ગુણવંત શાહ, ટવકો, વડોદરું. આ નિમિત્તે આ પુસ્તકના સંપાદક શ્રી દિનુભાઈ ચુડાસમા બે શબ્દ કહેવા ઈચ્છે છે. શ્રી દિનુભાઈ ચુડાસમા.
પરમ પૂજ્ય બાપુ, આપ સૌ બધાને જય સિયારામ. મૌનના ઘાટે શબદની નાવ અને તલગાજરડાની સમાધિઓને સાદર ભરોસાપૂર્વક અર્પણ કરેલા આ પુસ્તકમાં સંપૂર્ણ બાપુનું દર્શન છે. બાપુ તલગાજરડી આંખથી આ મારો અનુષ્ઠાન ઉપક્રમ શરૂ થયો. તલગાજરડી આંખ 2018માં સાવરકુંડલાની ભૂમિ ઉપર બાપુએ આશીર્વાદ આપ્યા. આ શીર્ષક તલગાજરડી આંખ આપનાર તો હરેશ મહેતા હતા, લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના રચયિતા. મને કે આ આંખ છે ને એ મને પાગલ કરનારી છે. એટલે મેં કીધું કે એ આંખે દેખકર હમ સારી દુનિયા ભૂલ જાતે હૈ. બાપુને તલગાજરડું બહુ વાલું છે. જ્યારે જ્યારે આ ભૂમિમાં આવવાનું થાય ત્યારે આ વડ જોઈ અને મને હંમેશા એવું થાય કે આ ત્રિભુવન વડ છે ને એનો છાંયો, દાદા છાંયો બનીને બાપુને આશીર્વાદ આપે છે. આ સમાધિ ઉપર જે દીવાઓ છે એને અજવાળું છે ને આ ચેતન સમાધિઓ આપતી હશે. અને આ હિંચકો છે એ હંમેશા જોઈને મને એવું થાય કે આ હિંચકાને ધન્ય છે, અને શા માટે ધન્ય છે એ કહેવાનું આવતું નથી. બાપુ અહર્નિશ એમાં બેસે છે.
બાપુ ગુરુનો મહિમા તો અઢળક ગાય છે. બાપુ કોઈના ગુરુ નથી અને તેમ છતાં ત્રિભુવન ગુરુનો મહિમા અપરંપાર ગાય, કારણ કે ત્રિભુવનીય અમૃત બાપુને અહીંથી પ્રાપ્ત થયું છે. કબીર સાહેબે તો ગુરુનો મહિમા આમ ગાયો છે કે ગગન મંડળ મેં ઊંધા કુવા વહાં અમૃત કા બાસા, ગગન મંડળ મેં ઊંધા કુવા વહાં અમૃત કા બાસા, સગુરા હોય જો ભરી પીવે નિગુરા જાય પ્યાસા. આ કોઈને પ્યાસા નથી મોકલવા એટલે બાપુ પાઘડી, પોથી અને પાદુકા લઈને આખી દુનિયા ભમે છે. યુનોમાં કથા કરી આવે છે અને પછી ખોબામાં આવીને કથા કરે છે અને કાકડીમાંય કરે છે. બાપુએ જ વ્યાસપીઠથી કીધું કે મારા માટે યુનો હોય કે ઉના હોય બધું સમાન છે. એટલે તળગાજડી ધૂળ માથે મૂકી અને વિશ્વ માનવ બને છે. આ આખી વાતને જો મૂકવી હોય તો વિશ્વ શાંતિના કવિ ઉમાશંકર જોશીની પંક્તિઓ મને યાદ આવે છે. વ્યક્તિત્વના બંધન તોડી ફોડી, કે વ્યક્તિત્વના બંધન તોડી ફોડી વિશ્વાંતરે પ્રાણ પ્રકાશ પાથરું, પાંખો પ્રકાશ તિમિરે જબોળી, સ્થળે સ્થળે અંતર પ્રેમ છાવરું, વ્યક્તિમટી બનું વિશ્વ માનવી, માથે ધરું ધૂળ વસુંધરાની. બાપુ તલગાજડી ધૂળ લઈને આખા જગતમાં ત્રિભુવનીય અમૃતનો પ્રસાદ પીરસે છે. આવું કેમ કરે છે બાપુ? ટાગોરની એક પંક્તિમાં એનો જવાબ છે કે અમાર પ્રાણેર માઝે સુધા, અમાર પ્રાણેર માઝે સુધા, આવો ચાવો કી મારા પ્રાણમાં અમૃત ભર્યું છે, આવ લે તને ચખાડું. બાપુ અમૃત લઈને આપણે બધાને ચખાડે છે. બાપુની દશા કેવી છે, એની સ્થિતિ રિંદ લખનવી નામના શાયર કહે છે કે ચાંદની રાતો મેં ચિલ્લાતા ફિરા, ચાંદની રાતો મેં ચિલ્લાતા ફિરા, ચાંદ સી જિસને સુરત દેખ લી. બાપુ ત્રિભુવન અમૃત પીરસે છે. આ પુસ્તકમાં મને એના ઘૂંટે ઘૂંટ પીવા મળ્યા છે. આ શ્રેણીનું આ 12મું પુસ્તક છે. પણ આ પુસ્તકમાં એક પ્રયોગ છે કે બાપુએ જે અશ્રુ ઉપર જ્યાં કંઈક કહ્યું છે એના 500 શબ્દ લલિત ગદ્ય, સુશ્લિષ્ટ ગદ્યમાં બાપુનું દર્શન છે ને એ ભીતરના ઊંડાણથી આવે છે. મેં તો 46 કથાઓ જોઈ, સાંભળી, કાનમાં પ્રોવીને ઘર બેઠા અને એમાંથી લગભગ 5,000 સૂત્રો એક ડઝન પુસ્તકમાં મૂક્યા છે. પણ મને બાપુ એક વિચાર આવે છે કે ગત 900 કથામાં આપના 90,000 સૂત્રો, દાર્શનિક સૂત્રો એમાં વેરાયેલા પડ્યા છે. આ કામ તો જીવનભરનું છે. બાપુ આપના આશીર્વાદ હશે તો એ થઈ શકશે.
બીજું, બાપુને કેટલાક પ્રશ્નો વ્યાસપીઠ ઉપર પૂછાતા હોય છે. એમાંના કેટલાક પ્રશ્નો તો એવા છે કે એમાં આખે આખું બાપુનું વ્યક્તિત્વ પ્રગટ થાય છે. તારીખ 12/12/2018ના રોજ બાપુ ગણિકા ઉપર જે કથા કરવા માટે રૂપજીવીની બહેનોને આમંત્રણ આપવા મુંબઈ જાય અને ત્યારે એક રૂપજીવીની બહેન છે ને બાપુને પૂછે કે બાપુ, તમે તો ગંગાજળ જ પીવો, અમે ગંગાજળ ક્યાંથી લાવીએ? બાપુ કે બેટી, તારા ગોળાનું પાણી મારા માટે તો ગંગાજળ છે. આ નક્ષિક જે માણસાઈ છે એ તલગાજરડી સાધુને આકાશી બનાવે છે. બીજું, પ્રશ્નો તો મેં પ્રશ્નો ખૂબ તારવ્યા છે અને એમાં એક પ્રશ્ન, બહુ લાંબી વાતો નથી કરી, પણ એક ફ્લાવરે પૂછ્યું કે બાપુ, તમે નાસ્તિક છો કે આસ્તિક છો? એટલે બાપુએ કીધું કે હું નાસ્તિક નથી કે હું આસ્તિક નથી, રામકથાની પોથી લઈને દુનિયામાં ફરું છું તો હું તો વાસ્તવિક છું. સાધુ વાસ્તવિક હોવા જોઈએ અને આપણા આ તલગાજરડી સાધુ સંપૂર્ણ વાસ્તવિક છે. આખી વાતને હર્ષ બ્રહ્મભટ્ટની પંક્તિમાં મૂકી આપું રાજેશભાઈ, કે રણ વટાવી જા તો સમંદર ઇનામમાં, પર્વત ચડીને આવે તો શિખર ઇનામમાં, તોડીને જે આવે ધર્મના વાડાની વાડને એને જ માટે રાખ્યો છે ઈશ્વર ઇનામમાં. બાપુએ કેટલી બધી પરંપરાઓ એવી છે, રૂઢિચુસ્ત પરંપરાઓને તોડી છે અને એના માટે પૂજ્ય બાપુને ખૂબ સહન કરવું પડ્યું છે, એ આપણે સૌ જાણીએ છીએ. પણ માનસ અયોધ્યા અને ગણિકા બહેનો આસપાસ બેઠી હોય, આ તો ઇતિહાસ છે અને ભવિષ્યમાં આવું સંભવે કદાચ નહીં સંભવી શકે. બાપુ, તમારા આશીર્વાદ. મારે તો એક પ્રાર્થના ટાગોરના શબ્દોમાં કહીને મારી વાતને પૂર્ણવિરામ આપવું છે. બાપુ, ટાગોરે સરસ એક પ્રાર્થના કીધું છે કે આમીર નિત્ય પ્રવેશ પથી, હે અમૃત માર્ગના યાત્રી, હું તમારા માર્ગનો જ પ્રવાસી છું, મારી પ્રાર્થના તમે સ્વીકારજો. જય શ્રી રામ.
ક્યાંથી લાવશે?
આ ક્ષમા સાથે એક વાત રહી ગઈ. મેં કહ્યું કે સુભાષભાઈએ દિનુભાઈ, પ્રોફેસર દિનુભાઈના પુસ્તકની પ્રસ્તાવના લખી છે. વિચાર યજ્ઞના આચાર્ય ગુણવંતભાઈએ પોતાનો ભીનો આવકાર આપ્યો છે. એવા અમારા એક પરમ સ્નેહી દિનુભાઈ, એમણે જે પોતાનો ભરોસાપૂર્વકનો ભાવ જે આ પુસ્તિકામાં મૂક્યો છે અને અહીંની સમાધિઓને અર્પણ કર્યો છે, હું એમને ઓળખું છું, જાણું છું. આ માણસ કેવલ પ્રોફેસર નથી, વિચારક તો છે જ, લખે છે, ઘણું લખ્યું છે, લખતા રહે, પરંતુ દિનુભાઈ મારી દૃષ્ટિએ એક સાધક છે. અને તેથી એમણે જ્યારે મને કહ્યું કે બાપુ આ ગ્રંથનું અહીંયા લોકાર્પણ થાય, મેં મારી પ્રસન્નતા વ્યક્ત કરી અને એ ગ્રંથને હનુમાનજીને અર્પણ કરીને આપના સૌના હાથમાં આપતા મને આનંદ થયો છે. એટલે મને સ્મરણ થયું કે હું આ વસ્તુ તો ભૂલી ગયો. દિનુભાઈ, આપની બુદ્ધિમાં સરસ્વતી વસે અને જીભ ઉપર સીતાજી વસે એવી હનુમાનજીને પ્રાર્થના કરી અને મારો ખૂબ જ હૃદયનો ભાવ અર્પણ કરું છું. ખુશ રહો, ખુશ રહો, ખુશ રહો. જય સિયારામ.